નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. આજના રોજ વંથલી પ્રાંત કચેરી ખાતે ભાજપના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું. પાર્ટીના કાર્યકરોએ હોદ્દેદારો મોટી સંખ્યામાં વંથલી શહેરની મુખ્ય બજારોમાં રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. ગુજરાત વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસના અન્વયે જૂનાગઢ જિલ્લાના પાંચ વિધાનસભા સીટનો સમાવેશ થાય છે, જેમાંથી પંચ્યાસી માણાવદર વિધાનસભા સીટને મુખ્ય સીટ માનવામાં આવે છે. આ સીટ પર કોંગ્રેસ, ભાજપ અને આપ અપક્ષ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આજરોજ વંથલી પ્રાંત કચેરી ખાતે પંચ્યાસી માણાવદર સીટ પર ભાજપ પાર્ટીના ઉમેદવાર જવાહરભાઈ ચાવડા દ્વારા બહોળી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારોને સાથે રાખી ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું. Reporter Rameshbhai Singhal, Azad Media Live, Vanthali.
છે એને અમે હૃદયથી આવકારીએ છીએ. તાલુકા પંચાયત સદસ્ય ભરતભાઈ ખાઉ એ પણ અત્રે ઉપસ્થિત છે અને જવાહરભાઈને મેંદરડા તાલુકામાં સમાજના અગ્રણી છે, તો એ જવાહરભાઈને ફુલાથી સ્વાગત કરશે સોઢા પરિવાર અને પત્ની પરિવાર જુનાગઢથી સાપુ. આપણે તાળીઓથી વધાવીએ. ત્યારબાદ દિનેશભાઈ વાઢેર.
પ્રમુખ શ્રી વાલજી બાપા, જુનાગઢ ધારાસભાના ઉમેદવાર સંજયભાઈ કોરડિયા. સંજયભાઈનું ફોર્મ અમે બે દિવસ પહેલા ભરવા ગયા હતા અને ત્યાં બેઠા બેઠા એને તો એને સાફો પહેરાવ્યો હતો અને બધા વરરાજો કહેતા હતા. એટલે મેં ભાભીને કીધું ધ્યાન રાખજો, એવું એને અહીંયા કીધું.
આજે ભારતીય જનતા પાર્ટીમાં બધા જ અમારા કાર્યકર્તાઓ અને મિત્રોના લાગણીના હિસાબે મેં પ્રવેશ કર્યો છે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે દેશની અંદર સારા શાસનને લઈ અને જે આગળ ધપી રહ્યા છે અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, એટલે કે ડબલ એન્જિનની જે સરકાર આજે દેશ અને ગુજરાત રાજ્યમાં આગળ ચૂંટણી લડી રહી છે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીની ખૂબ બહુમતીથી સરકાર બનશે. નાની મોટી મારી થોડીક નિષ્ક્રિયતા ગણો કે જે કાંઈ ગણો એ, પણ આજે અમારા જિલ્લાના સૌ આગેવાનો અને સૌ ઉમેદવારશ્રીઓ અને મારો જે મત વિસ્તાર જે પંચ્યાસી માણાવદર વિધાનસભામાં પાર્ટીના જે ઉમેદવાર છે જવાહરભાઈ ચાવડાને સંપૂર્ણ મેં સમર્થન આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના એક સૈનિક તરીકે વધારેમાં વધારે આ વિધાનસભામાં અને આ જિલ્લાની અંદર એક પાટીદારના યુવા આગેવાન તરીકે ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો જંગુ જંગી બહુમતીથી જીતે એવા મારા પ્રયત્નો હશે.
ટીનુભાઈ, એક સમયે તમે નારાજ હતા અને પછી અત્યારે પાછા જોઈન્ટ થઈ ગયા, તો એવું શું પરિબળ કામ કર્યું કે તમે પાછા રાજી થઈ ગયા?
ના, ચૂંટણીની અંદર નારાજગી, આજનો માહોલ જોતા તમને ખાસ યાદ હશે કે ચૂંટણી પ્રક્રિયાઓની અંદર ક્યાંક ને ક્યાંક નાની મોટી સમજણ ફેર હોય, નાના મોટું નિરાશ થવાનું કારણ હોય, પણ અમુક સમય હું જરા વેઇટિંગ પીરિયડમાં હતો અને આજે હર્ષ સાથે અને મારા તમામ સમર્થકો સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
ધન્યવાદ.
કારણે જે નદી છલી જાય છે ને છલવાને કારણે ક્યાંક ખેતરમાં, ક્યાંક કોઈ મકાનમાં, કોઈ ગામમાં નુકસાન થતું હોય તો ભવિષ્યમાં નુકસાન ન થાય એવી એક વ્યવસ્થા ગોઠવવાની. બીજો મુદ્દો અમારો એ છે, ગ્રામ્ય રસ્તાઓને જોડતા એકથી બીજા ગામ જોડતા રસ્તાઓ, રાજમાર્ગો જે છે તે વહેલા તકે પૂર્ણ થાય. અને ત્રીજી, દિવસે વીજળી અમારા ખેડૂતોને મળે, જેના કારણે રાત્રે કોઈ ખેતરમાં ન જવું પડે તે વ્યવસ્થા. આ ટાઈપના ત્રણ મુદ્દાઓની મેં વાત કરેલી છે.
સાહેબ, આપણે ટીનુભાઈ ને બધા લોકો ભેળા છે, નારાજ હતા, તો કેવી રીતે શક્ય બન્યું બધું?
આને જ રાજકારણ કહેવાય છે. જેની સામે આપણે હોય એના ભેગા આપણે રહી, સમય સાથે ફેરફાર થતો એવો મેં પણ ફેરફાર કર્યો છે, મેં પણ ફેરફાર કર્યો છે. ને હવે હું માનું છું મારા વિસ્તારમાં અત્યાર સુધીમાં ચૂંટણી જેને સામે સામે લડી હતી તે બધા હવે ભેગા થઈ ગયા છે.
ભારત માતા કી.
એટલે હવે ઇલેક્શન જેવું રહેતું નથી, ઔપચારિકતા રહે છે, પણ તે પૂર્ણ પેલી તકે કરશું. સૌથી વધારે મતે અમારા વિસ્તારમાં લીડ મળે તેવી મહેનત અમે કરશું.
કઈ રીતનો લોકસંપર્ક અત્યારે થઈ રહ્યો છે, કઈ રીતનું નેટવર્ક ગોઠવેલું છે?
માણદર, વંથલી, મેંદરડા ત્રણ તાલુકા આવેલા છે. એકસો ચુમ્માલીસ ઉપર ગામો અને નેસડાઓ. તે કાલનો કાલથી ટૂર ચાલુ કરું છું. રોજના બારથી ચૌદ ગામડા લેવા પડશે અને હું માનું છું મારો ટૂર બાર ચૌદ દિવસ સુધી ચાલશે ને ગામડા પૂરા કરશું. રાતના સમયમાં અમે સિટી વિસ્તારોમાં માણદર, વંથલી, બાટવા, મેંદરડા સિટીમાં પ્રવાસ કરશું ને તમામ લોકોને મળી શકીએ એવી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
Thank you.
Thank you.